નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરની અંદર હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છની અંદર વિષય સંસ્કૃતમાં પાઠ નંબર પાંચ મમ વિદ્યાલય એટલે કે મારી શાળા એ ભણીશું. અહીંયા તમને શાળાનું ચિત્ર છે એ દેખાય છે. તો એ શાળા છે એ એકમમાં અનિલ અને રાજીવની પારસ્પરિક એટલે કે અંદરો અંદરની વાતચીત સરળ વાક્યો અને સંવાદો દ્વારા રજૂ કરવામાં આવી છે. એકમમાં આવતા શાળાના પરિચયના આધારે વિદ્યાર્થીઓ તમે પોતાના ઘરનો, શાળાનો, ગામ કે શહેરનો પરિચય સંસ્કૃતમાં ટૂંકા વાક્યો દ્વારા આપી શકો તે હેતુ છે. જો અહીંયા રાજીવ અને અનિલ બંને વાતચીત કરતા દેખાય છે. છોકરી હિંચકા ખાય છે, છોકરો લપસણીમાં લપસિયા ખાય છે. બે બાળકો શાળાએ જતા, શાળાની અંદર જતા નજરે પડે છે અને રાજીવ અનિલ છે એ અંદરો અંદર વાતચીત કરતા નજરે પડે છે. રાજીવ એટલે કે રાજીવ કહે છે, પશ્ય એટલે કે જો, અનિલ એટલે કે અનિલ. અહીંયા અનિલ શબ્દ આપણે આગળ લેવાનો છે કે અનિલ જો, એષઃ એટલે કે આ, આ પુલ્લિંગ શબ્દ માટે વપરાય છે. તો કે એષઃ મમ વિદ્યાલય, એષઃ એટલે કે આ મારી શાળા અથવા તો નિશાળ છે. રાજીવ કે અનિલને કહે છે કે અનિલ જો, આ મારી નિશાળ છે. મમ એટલે કે મારી, વિદ્યાલય એટલે કે નિશાળ, સુંદર અસ્તિ એટલે કે સુંદર છે. મારી નિશાળ સુંદર છે. રાજીવ અનિલને કહે છે કે અનિલ જો, આ મારી નિશાળ છે, મારી નિશાળ સુંદર છે. અનિલ એટલે કે અનિલ કહે છે સત્યમ એટલે કે સાચું, વિદ્યાલય એટલે કે નિશાળ, વિશાલ એટલે કે વિશાળ અથવા તો મોટી, અપી એટલે કે પણ, અસ્તિ એટલે કે છે. સાચું, નિશાળ મોટી પણ છે. રાજીવ રાજીવ અહમ પ્રતિદિનમ વિદ્યાલયમ આગચ્છામિ. અહમ એટલે કે હું, પ્રતિદિનમ એટલે કે દરરોજ, વિદ્યાલયમ એટલે કે નિશાળે, આગચ્છામિ એટલે કે આવું છું. હું દરરોજ નિશાળે આવું છું. અનિલ અનિલઃ વિદ્યાલયસ્ય આરંભઃ કદા ભવતિ? વિદ્યાલયસ્ય એટલે કે નિશાળની, આરંભ એટલે કે શરૂઆત, શરૂઆત કદા એટલે કે ક્યારે, ભવતી એટલે કે થાય છે. અનિલ છે એ રાજીવને પૂછે છે કે નિશાળની શરૂ શરૂઆત ક્યારે થાય છે? રાજીવઃ મમ વિદ્યાલયસ્ય આરંભઃ એકાદશવાદને ભવતિ, એટલે કે મારી નિશાળની શરૂઆત એકાદશવાદને એટલે કે અગિયાર વાગે, ભવતી એટલે કે થાય છે. મારી નિશાળની શરૂઆત અગિયાર વાગે થાય છે.
આરંભે અહમ પ્રાર્થના ખંડમ ગચ્છામિ. આરંભે એટલે કે શરૂઆતમાં હું, પ્રાર્થના ખંડમાં, ગચ્છામિ એટલે કે જાઉં છું, શરૂઆતમાં હું પ્રાર્થના ખંડમાં જાઉં છું. તત્ર અહમ પ્રાર્થનામ કરોમિ. તત્ર એટલે કે ત્યાં, અહમ એટલે કે હું, પ્રાર્થનામ એટલે કે પ્રાર્થના, કરોમિ એટલે કે કરું છું, એટલે કે ત્યાં હું પ્રાર્થના કરું છું. અનિલઃ ભવતઃ વર્ગખંડઃ કુત્ર અસ્તિ? ભવતઃ એટલે કે તમારો, વર્ગખંડ એટલે કે વર્ગખંડ અથવા તો ક્લાસરૂમ, કુત્ર એટલે કે ક્યાં, અસ્તિ એટલે કે છે, છે કે તમારો વર્ગખંડ ક્યાં છે? હવે આટલા વાક્યોનો આપણે ફરીથી ગુજરાતી ભાષાંતર જોઈએ. રાજીવ અનિલને કહે છે કે અનિલ, જો, આ મારી નિશાળ છે અને મારી નિશાળ સુંદર છે. અનિલ કહે છે કે સાચું, નિશાળ વિશાળ પણ છે, એટલે કે મોટી પણ છે. રાજીવ કહે છે કે હું દરરોજ નિશાળે આવું છું. અનિલ કહે છે કે નિશાળની શરૂઆત ક્યારે થાય છે? તો રાજીવ કહે છે કે મારી નિશાળની શરૂઆત અગિયાર વાગે થાય છે. શરૂઆતમાં હું પ્રાર્થના ખંડમાં જાઉં છું, ત્યાં હું પ્રાર્થના કરું છું. અનિલ, ભવતઃ વર્ગખંડઃ કુત્ર અસ્તિ? એટલે કે તમારો વર્ગખંડ ક્યાં છે? તો હવે બીજા પાના ઉપર જોઈએ, અઢારમા પેજ ઉપર, તો કહે છે કે રાજીવ કહે છે મમ વર્ગખંડઃ પ્રાર્થનાખંડસ્ય સમીપે એવ અસ્તિ. એટલે કે મારો વર્ગખંડ છે, મારો ક્લાસરૂમ છે એ પ્રાર્થનાખંડસ્ય પ્રાર્થના ખંડની બાજુમાં, સમીપે એટલે કે બાજુમાં, એવ એટલે કે જ, અસ્તિ એટલે કે છે, એટલે કે મારો વર્ગખંડ છે એ પ્રાર્થના ખંડની નજીકમાં જ છે. અનિલઃ ભવતઃ વર્ગ શિક્ષકઃ કઃ અસ્તિ? ભવતઃ એટલે કે તમારા, વર્ગ શિક્ષક એટલે કે વર્ગ શિક્ષક, કઃ એટલે કે કોણ, અસ્તિ એટલે કે છે, કે તમારા વર્ગ શિક્ષક કોણ છે? રાજીવ રાજીવ કે છે હર્ષા મહોદયા મમ વર્ગ શિક્ષિકા અસ્તિ. એટલે કે હર્ષા બહેન, મમ એટલે કે મારા, વર્ગ શિક્ષિકા એટલે કે વર્ગ શિક્ષિકા છે, એટલે કે હર્ષા બેન બહેન મારા વર્ગ શિક્ષિકા છે. સા સંસ્કૃતમ પાઠયતિ. સા એટલે કે તે, સંસ્કૃતમ એટલે કે સંસ્કૃત, પાઠયતિ એટલે કે ભણાવે છે. મારા વર્ગ શિક્ષક હર્ષાબહેન છે અને તે સંસ્કૃત ભણાવે છે. અનિલઃ ભવતઃ વિદ્યાલયે પુસ્તકાલયઃ અસ્તિ વા? ભવતઃ એટલે કે તારા, વિદ્યાલય એટલે કે નિશાળમાં, પુસ્તકાલય એટલે કે પુસ્તકાલય, અસ્તિ એટલે કે છે, વા એટલે કે શું. અહીંયા આપણે વા શબ્દ આગળ લઈશું. અનિલ છે રાજીવને પૂછે છે કે શું તમારી નિશાળમાં પુસ્તકાલય છે? રાજીવ, આમ કે હા. આમ શબ્દનો અર્થ થાય હા. અહમ પુસ્તકાલયે પુસ્તકમ પઠામી. અહમ એટલે કે હું, પુસ્તકાલય એટલે કે પુસ્તકાલયમાં, પુસ્તકમ એટલે કે પુસ્તક, પઠામી એટલે કે વાંચું છું. હું પુસ્તકાલયમાં પુસ્તક વાંચું છું. મમ વિદ્યાલયે વિશાલમ ક્રીડાંગણમ અપી અસ્તિ. મમ વિદ્યાલય એટલે કે મારી નિશાળમાં, વિશાલમ એટલે કે વિશાળ, ક્રીડાંગણમ એટલે કે રમતનું મેદાન, અપી એટલે કે પણ, અસ્તિ એટલે કે છે. એટલે કે મારી નિશાળની અંદર રમતનું વિશાળ મેદાન પણ છે. વિરામ સમયે અહમ તત્રમ ખેલામી. વિરામ સમયે એટલે કે રિસેસમાં હું ત્યાં, અહમ એટલે કે હું, તત્ર એટલે કે ત્યાં, ખેલામી એટલે કે રમું છું. રિસેસના સમયે હું ત્યાં રમું છું. અનિલ, અહો ભવતઃ વિદ્યાલયે રમણીયમ ઉદ્યાનમ અપી અસ્તિ. અરે, ભવતઃ એટલે કે તમારી, વિદ્યાલય એટલે કે શાળામાં, રમણીય એટલે કે સુંદર અથવા તો રમણીય, ઉદ્યાનમ એટલે કે બગીચો, અપી એટલે કે પણ, અસ્તિ એટલે કે છે. એટલે કે છે અનિલ કે અરે, તારી તમારી નિશાળમાં શાળામાં રમણીય અથવા તો સુંદર બગીચો પણ છે. રાજીવ, ન કેવલમ ઉદ્યાનમ, ન એટલે કે નથી, કેવલમ એટલે કે માત્ર, ઉદ્યાનમ એટલે કે બગીચો, એટલે કે માત્ર બગીચો નથી. ઉદ્યાને ઔષધબાગઃ અપી અસ્તિ, એટલે કે બગીચામાં ઔષધ બાગ પણ છે. અનિલઃ, ભવતઃ રોપિત વૃક્ષઃ અપી અસ્તિ વા? ભવતઃ એટલે કે તમારું, વાવેલું, રોપિત એટલે કે વાવેલું, વૃક્ષ એટલે કે વૃક્ષ, વૃક્ષ પણ, અસ્તિ વા એટલે કે તમારું વાવેલું વૃક્ષ પણ છે. રાજીવ, આમ એટલે કે હા. પશ્ય એટલે કે જો, એષઃ વૃક્ષઃ મયા રોપિતઃ અસ્તિ. એષઃ એટલે કે આ, વૃક્ષ એટલે કે વૃક્ષ, મયા એટલે કે મારા વડે, રોપિતઃ એટલે કે વાવેલું છે, અસ્તિ એટલે કે છે. હા, જો આ વૃક્ષ મારા વડે વાવેલું છે. અનિલ, ઉત્તમમ તર્હિ ભવાન ગૃહમ કદા ગચ્છતિ? ઉત્તમ, ઉત્તમમ એટલે કે ઉત્તમ, સારું, તો તમે ઘરે ક્યારે જાઓ છો? તો તમે ઘરે ક્યારે જાઓ છો? તો કે અહમ સાયં અહમ સાયં પંચવાદને ગૃહમ ગચ્છામિ એટલે કે હું સાંજે, સાયં એટલે કે સાંજે, પંચવાદને એટલે કે પાંચ વાગે, ગૃહમ એટલે કે ઘરે જાઉં છું. અનિલઃ ભવતઃ વિદ્યાલય નનુ સુંદરઃ અસ્તિ. ભવતઃ એટલે કે તમારી, વિદ્યાલય એટલે કે નિશાળ, નનુ એટલે કે ખરેખર, સુંદર એટલે કે સુંદર, અસ્તિ એટલે કે છે. તો કે અનિલ કહે છે કે તમારી નિશાળ ખરેખર ખૂબ સુંદર છે. પાઠનું સંસ્કૃત સાથેનું ભાષાંતર અને ટિપ્પણ તમારે એકવાર તમારી રફ નોટની અંદર લખવાના છે.